પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબે હાલ વર્તમાન સમયમાં ચાલી રહેલ ગણપતિ મહોત્સવ તથા ઈદે મિલાદ તહેવારને ધ્યાનમાં લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહિબિશન જુગારની બંદી ટાળવા તેમજ આવી અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે હેતુથી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવાની સૂચના આપી હતી. જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. દરમિયાન ગઈકાલના રોજ એલસીબીની ટીમ હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે અંકલેશ્વર તાલુકાના હજાત ગામનો લિસ્ટેડ પ્રોહિબિશન બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવી દિગસ ગામની સીમમાં આવેલ ઓએનજીસીના બંધ વાલ પાસે ખુલ્લી જગ્યામાં દારૂનું કટિંગ કરી રહેલ છે. જે હકીકતના આધારે પ્રોહીની સફળ રેડ કરી એક આરોપીને પકડી પાડી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂના બોક્સ નંગ 206, જેમાં બોટલ ટીન નંગ 7440, કિંમત રૂપિયા 23,45,760 તથા વાહન મળીને કુલ કિંમત રૂપિયા 49,55,760ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ. આ દારૂનો જથ્થો મંગાવનાર મુખ્ય સૂત્રધાર દશરથ ઉર્ફે દશુ તથા તેના સાગરીતો મળીને કુલ 12 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાંસોટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Kartik Sapkal, BN news Gujarati, Bharuch.